નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ગુજરાત સરકાર દ્વારા ધોરણ 5માં આપવામાં આવતી સ્વ અધ્યયન પોથીમાં આસપાસ વિષયનો પાઠ 6, જળ એ જ જીવન, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. પ્રશ્ન 1, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખો. પેલું છે, ભારતીય સંસ્કૃતિની ધરોહર કોને કહેવામાં આવ્યા છે? તો ભારતીય સંસ્કૃતિની ધરોહર નદી, તળાવ અને વાવ કૂવાને કહેવામાં આવે છે. બીજું, પાણી સાથે સંકળાયેલ સામાજિક રીતરિવાજો લખો. તો પાણીના સ્ત્રોતો સાથે જુદા જુદા રીતરિવાજો અને સામાજિક કાર્યો સંકળાયેલા છે. પહેલાંના સમયમાં કૂવા, તળાવો, વાવ બનાવવા તે પુણ્યનું કામ માનવામાં આવતું હતું. ત્રીજું, ઉપરકોટમાં આવેલ પાણીના પ્રાપ્તિ સ્થાનો લખો. તો ઉપરકોટમાં આવેલ અડીકડી વાવ અને નવઘણ કૂવો પાણીના પ્રાપ્ત સ્થાનો છે. ચોથું, વાવના પ્રકારો કેટલા છે, કયા કયા? તો વાવના ચાર પ્રકારો છે, જે નંદા, ભદ્રા, જયા અને વિજયા છે. પાંચમું, સ્મારકોની જાળવણીનું કામ કયું ખાતું સંભાળે છે? તો સ્મારકોની જાળવણીનું કામ પુરાતત્વ ખાતું સંભાળે છે. છઠ્ઠું, 100 રૂપિયાની નોટ પર કઈ વાવનું ચિત્ર છાપવામાં આવ્યું છે? તો 100 રૂપિયાની નોટ પર રાણકી વાવનું ચિત્ર છાપવામાં આવ્યું છે. પાણીના મહત્વ વિશે તમારા વિચારો લખો. પાણી જીવન માટે અનિવાર્ય છે અને સંસ્કૃતિનું અભિન્ન અંગ છે, જેથી નદીઓ, તળાવો, કૂવા વગેરેને પવિત્ર માનવામાં આવે છે અને તેની સાથે સામાજિક રીતરિવાજો સંકળાયેલા છે. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પેલું, વૃક્ષો વાવો, ખાલી જગ્યા લાવો, તો વરસાદ. બીજું, ખાલી જગ્યા અને ખાલી જગ્યા વિચારીને વાપરો, તો પાણી અને વાણી. ત્રીજું, ખાલી જગ્યાને બચાવો એ તમને બચાવશે, તો આવશે પાણી. ચોથું, ખાલી જગ્યા એ જ જીવન, તો આવશે જળ. પ્રશ્ન 3 અ છે, પાણી માટેના પારિભાષિક શબ્દો લખો. તો આવશે જળ અને નીર. બ, પાણી સંગ્રહવાની રીતોને આધુનિકથી પુરાતન ક્રમમાં ગોઠવો. તો પેલું આવશે તળાવ, બીજું વાવ, ત્રીજું કૂવો અને ચોથું બોરવેલ. ક, પાણી સંગ્રહના પાત્રોને પુરાતનથી આધુનિકતાના ક્રમમાં ગોઠવો. તો આવશે માટીના માટલા, તાંબાના બેડા, પિત્તળના બેડા અને સ્ટીલના બેડા. પ્રશ્ન 4, જોડકા જોડો. તો પેલું છે મોટર, એમાં આવશે સી, વિદ્યુતથી ચાલે. બીજું કોસ, એમાં આવશે બી, બળદ આગળ પાછળ ચાલે. ત્રીજું છે રહેટ, એમાં આવશે ઈ, બળદ ગોળ ગોળ ફરે. ચોથું આવશે મશીન, એમાં આવશે એ, ડીઝલથી ચાલે. પાંચમું રસ્સી ડોલ, એમાં આવશે ડી, માણસ દ્વારા ખેંચાય.
પ્રશ્ન 5. નીચેનું વર્તન યોગ્ય હોય તો હા અને અયોગ્ય હોય તો ના લખો. પેલું, રમણભાઈના ધાબા પરની પાણીની ટાંકી રોજ ઉભરાઈ જાય છે, તો આવશે ના. બીજું, કશ્યપ બ્રશ કરતી વખતે વોશ બેસિનમાં નળ ચાલુ રાખે છે, તો આવશે ના. ત્રીજું, વરસાદના નવા નીર તળાવ કે નદીમાં આવે ત્યારે વધાવવું જોઈએ, તો આવશે હા. ચોથું, રમેશભાઈ તેમની ફેક્ટરીનું પાણી નદીમાં જવા દે છે, તો આવશે ના. પાંચમું, દિનેશભાઈએ નવા મકાનમાં વરસાદી પાણી સંગ્રહનો ટાંકો બનાવ્યો છે, તો આવશે હા. પ્રશ્ન 6. ચિત્રોનું અવલોકન કરીને વર્તમાન અને ભૂતકાળના સાધનોનું વર્ગીકરણ કરો. પેલું છે કે ભૂતકાળમાં ઉપયોગી, તો મશક, વાવ, પરબ, લોટો અને દોરી અને કૂવો. પછી છે કે વર્તમાનમાં વપરાતા, તો water ball, water jug, motor pump અને કૂવો. પ્રશ્ન 7. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ ખાનામાં લખો. પેલું, પાણીના વધુ સંગ્રહ માટે નદી પર બંધ બાંધવામાં આવે છે, તો ઓપ્શન એ ચેકડેમ. બીજું, ખેતરોના પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવે છે, તો ઓપ્શન એ ખેત તલાવડી. ત્રીજું, થોડા થોડા અંતરે પાણીને રોકવા માટે બાંધવામાં આવે છે, તો ઓપ્શન બી બંધ. ચોથું, ભૂગર્ભ જળ વધારવા માટે ચોમાસામાં કરવામાં આવે છે, તો ઓપ્શન એ કૂવા રિચાર્જ. પાંચમું, વર્ષ દરમિયાન વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે બનાવવામાં આવે છે, તો ઓપ્શન એ ભૂગર્ભ ટાંકો. પ્રશ્ન 8. પ્રશ્નોના જવાબ લખો. પેલું, તળાવ અને સરોવરમાં પાણી કેવી રીતે ભરાતા હશે? તો તળાવ અને સરોવરમાં પાણી વરસાદ દ્વારા, ઝરણા દ્વારા, ભૂગર્ભ જળ દ્વારા અને આસપાસના વિસ્તારોમાંથી વહી આવતા પાણી દ્વારા ભરાય છે. બીજું, વડીલોને પૂછીને લખો કે તેઓ પીવા માટેનું પાણી ક્યાંથી મેળવતા હતા? તો પહેલાંના સમયમાં વડીલો પીવાનું પાણી વાવ, કૂવા, નદીઓ, તળાવો અને ઝરણા વગેરેમાંથી મેળવતા હતા. ત્રીજું, તળાવમાં રહેતા સજીવોના નામ લખો. તો તળાવમાં રહેતા સજીવોમાં માછલી, દેડકા, કીટકો, જળસાપ, બતક જેવા પક્ષીઓ તથા કમળ અને લીલ વગેરેનો સમાવેશ થાય છે. પ્રશ્ન 9. ખાલી જગ્યા પૂરો. પેલું, ખાલી જગ્યા તહેવારમાં પાણીનો ઉપયોગ કરવામાં આવે છે, તો ધૂળેટી. બીજું, સિંચાઈ માટેનો ગુજરાતનો સૌથી મોટો બંધ ખાલી જગ્યા છે, તો સરદાર સરોવર. ત્રીજું, પાણીનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો વરસાદ. ચોથું, નવવધુ પાસે પાણીની હેલ ઉતારવાનો રિવાજ ખાલી જગ્યા પ્રસંગે કરવામાં આવે છે, તો લગ્ન. પાંચમું, અત્યારે પાણીની બોટલ વાપરીએ છીએ તેમ ભૂતકાળમાં ખાલી જગ્યા સાધન વપરાતું હતું, તો મશક.